હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. અમે આવી ગયા છે આજે કામ પર જોવા. સાઈડ જો અમારી નવી છે. આજે આબુ ઠોકવાનો બોટમ મારવાનું છે સિદ્ધપુર બજારમાં. જોઈ લો, હરવાડ આવી જાય જોવા, સ્પેશિયલ ફરવા. ટ્યુનિંગ જો લુક. આ જૂનામાં જૂની હરવાર, બહુ જૂના જૂની હરવાડો છે આ બધી. તો જોવા માટે પબ્લિક તો બહુ આવે જોવા, બાર બારથી આવે. જો ગલિયા, જો ગલિયા સિદ્ધપુરની. આ ડીપી ને આપણે બધું જોવા જ્યાં નહીં, જોવા બીજે તો જ્યાં નહીં, આપણે બીજે જઈશું જોવા, પછી ખબર પડશે કે પબ્લિક કેટલી બધી છે. જોઈ લો, જો ખાલી ડિઝાઇન, જો ડિઝાઇન, પહેલાની ડિઝાઇન. બહુ જૂની ડિઝાઇનો જો ઓરવાડની જૂની જૂનીમાં હરખે જૂના જૂનું આવી વસ્તુ બહુ વર્ષો વીતી ગયા તારે સુધીનું. પહેલાં આપણું કોમ ચાલુ બજારમાં. ડિઝાઇન, લુક, શૂટિંગ બધું આટલા થાય પિક્ચરોના બધા, ખાસ કરીને.
હેલો ગાઈસ, તમને જો કેવું લાગ્યું આ વરવાર જોઈ લેજો, પછી કહેજો એ કમેન્ટમાં કેવું લાગે છે. આ તે જે હોય એ કમેન્ટમાં જણાવજો. અનિશા ડિજિટલને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. અને જય માતાજી.